શ્રી ભગવાન, તુલસી પાન, સુનિલ બાપ, સેજલ બા, છોકરી તારા શારના, અનિતા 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 અનિતા.
ઇલા જાગી ગઈ હે ગા કયો અત્યારે વારમાં. Hello to family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો આપણું છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. એ પેલા ભાઈ congratulation.
Thank you, thank you. હું લેવા કોંગ્રેચ્યુલેશન?
ઉભા રહો, હું તમને દેખાડું અહીંયા. એ ઓહો, આવડી ભત્રી એ જો રોવા માંડી બસ ને. કોંગ્રેચ્યુલેશન.
Thank you.
સૌથી પહેલા એને મારું નામ શીખવાડવાનું છે, એ તમારી જિમ્મેદારી.
કાકા.
કાકા કાકા પહેલા એનું આવડવું જોઈએ કા. આજ છે ને ભાઈ આપણે ભત્રીજીની સઠ્ઠી રાખવાની છે, એટલે આજ આપણું નામ એનું સિલેક્ટ કરવાનું છે. એમ તો છે ને તમને બધાને ખબર હોય તો આપણે એસકે ભાઈના આઈડીમાં છે ને પોસ્ટ મૂકી હતી કે તમને જેટલા પણ નામ આવડે ને એ બધા કોમેન્ટ કરી નાખો. તો તમે યાર કેટલી બધી દસ હજાર ત્રણ પોસ્ટ મૂકી એમાં ત્રણેયમાં દસ દસ હજાર કોમેન્ટ ઠોકી નાખી. ત્રીસ હજાર કોમેન્ટ આવી, એમાંથી આપણે ખાલી છે ને નામ સિલેક્ટ કરવાનું છે એક. એમ તો લગભગ આપણે sk bhai કહેતા હતા બે નામ એમાંથી સિલેક્ટ કર્યા છે, એમાં વધુ ને વધુ કોમેન્ટ કરી છે તમે બધા. જિજ્ઞાસા અને બીજું નામ કંઈક હતું ભૂલાઈ ગયું, હું નામ યાદ છે તને?
જિજ્ઞાસા.
હા, જિજ્ઞાસા અને જૈનિશા. હા, એમાંથી બે નામમાંથી હવે ગમે એક રાખવાનું છે. હવે તમે કોમેન્ટ કરી નાખો હવે કયું નામ રાખવું. બાકી હર્ષભાઈ જો આગળ પીડો છો ને તો અહીં ઢીમડું થઈ ગયું. કાર દેખાડ તો ક્યાં વાગ્યું તને? ક્યાં વાગ્યું તને? આમ તો શું કેવું ઢીમડું થઈ ગયું. શું છે એને?
કોને ખબર, આમ ડેલેથી પડ્યો.
બસ હવે એના પડતો પડતો જ રહેતો હોય. એટલે સઠ્ઠી છે ને એટલે આપણે આજ મોવે જાય છે, કેમ કે સઠ્ઠીનું થોડુંક સામાન લાવવાનું છે, ડેકોરેશનનું થોડુંક આમ ઓલું તો કરવું પડે ને, એટલે મોવે થોડુંક બીજું કામ છે ને હારું એ પતાવતા આવીએ એમ. એટલે છે ને આપણે મોવે જઈએ છીએ, હું sk bhai ને આપણે બુપ્પા.
આલ્યો પાણી, પાણી પીતા હતા પેલા.
લાવો ભાઈ લાવો, ભણવા નથી જવું?
આજ પર રવિવાર ને.
રવિવાર છે આજ, દડા રમવાનું છે ને, હાથમાં દડો છે પાછા.
હાલ લે જાવ ને.
હા જાય ને હર્ષભાઈ ને છે ને આપણે ખબર ન પડે ને એમ જવાનું છે, એટલે પેલા આપણે ગાડી જો ઠેઠ ઓલાવાના દુકાને ઠેઠ મૂકી આવ્યા, કેમ કે ગાડીનો અવાજ એને ખબર છે, જરી કેવી એને ખબર પડી જાય ને ગાડી શરૂ છે એટલે ડાયરેક્ટ અમારી પાસે આવી આવે, એને એમ ખબર પડી જાય કે આ તાક તો જવાના જ છે. ફાઇનલી મિત્રો આપણે છે ને ભાઈ મોવા પૂગી છીએ ને આપણે મોવા એક દુકાને આવ્યા છીએ. આપણે ભત્રીજી આટો થોડોક કપડાં ને એવો સામાન લઈ છીએ, થોડોક લઈ લીધું છે. ઓલે પણ છે ને એ ઓઢવાનું છે, આ એક લીધું છે, ઓલે પણ કપડાં છે ને આ એક ઓઢવાનું, એટલું લીધું છે. બીજું કઈ લેવાનું છે કે?
બસ આ દેખાય એટલું લઈ લે.
હા, એક કઈ જરા હેઠે કપડાં ધોળા આપણે સઠ્ઠીમાં પહેરવાના છે, બાકી આવડા ને આ એટલું વસ્તુ. ચલો હવે આપણો એટલો બધો કોથળો ભરાઈ ગયો છે. બીજું તો લગભગ કઈ કામ નથી, કેમ કે જે આપણે હણધાર્યું કઈ નથી અને મહેમાન થોડાક આવવાના છે, એટલે મહેમાન ન આવે ને એ પેલા આપણે પૂગી જાય કા. હા, કેમ પેટમાં દુખે?
મને પેટમાં દુખે, આગળ ખાધું હતું નકર હું પાવભાજી ખાવ ને તો મને બહુ પેટમાં દુખે.
હાલો ભાઈ કાંઈ વાંધો નહીં, આપણે નીકળીએ.
તો ફાઇનલી મિત્રો આપણે છે ને ઘરે પૂગી જાય છે ફાઇનલી. ને જ્યાં ને એવા તરત વહી, કેમ કે એટલું બધું આપણે કઈ મોવા કામ નતું, થોડીક વસ્તુ લેવાની હતી, થોડાક લુગડા ને એવું. ને હારે વાર છે ને આ છે ને આપણે sk bhai લઈ લીધું. જો આ કેટલાનું છે પપ્પા?
ચારસો.
ચારસો રૂપિયાનું. આ કોને ખબર શું કામ લાગે આ કાંક. તો આ જો આવું કાંક લઈ આવ્યા છે.
સોટી.
ને તો હજી વાડીએ નથી જો હે, કેમ?
નહીં, અંદર કેવું લાગે?
હા એ તો સારું લાગે, જો આમ લગાડી દેવાય. જો ને હર જો અહીંયા.
એટલે લ્યો, મારું છે, એ મારું છે, એ મારું.
એ શું છે શું છે? અરે આપી દે ફૂલ, આપી દે ફૂલ, આપી દે ફૂલ. એટલે બંને ફૂલડા વાલા તોડી નાખશે આવડો. ઇલા જાગી ગઈ હે બગા કયો અત્યારમાં વરમાં. તો ગુડ મોર્નિંગ બધાને. લા ગુડ મોર્નિંગ તો ન કહેવાય, કેમ કે સાંજના ભાઈ સાત લા સાત હું સો વાગ્યો આવે, જો ખાલી દસ મિનિટની જ વાર છે. તો આજ છે ને ભાઈ સઠ્ઠી છે ને એટલે થોડાક મહેમાન આવવાના છે. એમ તો થોડાક મહેમાન આવી ગયા. જો જો આ ઘરના ઘરના જેટલા હતા ને એ બધા આવી જશે. થોડા કેવા ઓલા પણ ફૂઈ તને આવી જશે. ફૂઈ જો કાંઈક આવતા વેત કાંઈક કામ કરવા મળ્યા. આવો ફૂઈ, કેમ કામે સોટી જાય કે તમને સોટાડી દીધા કોઈ?
હા, કામે હાથે ભાઈ કરવું જ પડે ને કામ.
વિષ્ણુ મજા જા
ઈ ગયા સોળા વેસવા.
વેસવા જાય એમ ને?
હા, વેસવા ગયા.
આ બધાને વાતો કરે ને હામું હામું જ જોઈ રે કા વાતો સાંભળી બહુ હાર લાગે ને. જો તો પણ હવે લાયક ને શોખ એટલે મારમાં દાંત કાઢે. તો ઘણા બધા મહેમાન આવવાના છે એટલે સા તો બનાવવો પડશે ને, એટલે મેં જો અહીં સા મૂકી દીધો. તમારો ભાઈ સા બનાવશે આજ. તમે બધા
આ તો સા બને.
બનાવવા તો તને શું લાગ્યું મને નહીં આવડે એમ?
મન તો છે તો નહીં આવડે, પણ એક ફરતા બનાવ્યો હતો ને ભાઈ કહેતો તો બહુ મસ્ત સા બન્યો.
હા ઓ હા દર ડોળા તો કેવા આવે.
ઈ તને કેવા આવે?
તો આપણે છે ને ભાઈ સા મૂકી દીધો છે. તો તમારામાંથી કોને કોને સા બનાવતા આવડે ને કોમેન્ટ કરી નાખજો. ઓલમોસ્ટ બધાને આવડતો જ હશે, પણ તોય કોમેન્ટ કરજો કોને કોને સા બનાવતા આવડે.
ઓય, આ ઘડિયાળની કિંમત કેટલી છે?
બસ આ ઘડિયાળની કિંમત પહેલી વાર કોકે આ ઘડિયાળની કિંમત પૂછી, તને કેટલાને લાગે?
હા, હમ તો પાંચસો છસો રૂપિયા લાગે.
પાંચસો છસો રૂપિયાની આ ઘડિયાળ તને લાગે?
હા,
આ છે અગિયારસો નેવું રૂપિયાની.
હવે કાંઈ નહીં, એટલે ખોટું ખોટું કાવે. અમે ફ્લિપકાર્ટમાં સર્ચ કર્યું હતું ને તે પાંચસો પાંચસો બસો રૂપિયાની હતી.
હા ત્રણસો રૂપિયાની છે ભાઈ આ ઘડિયાળ આપણી.
એટલે ઉભરી જાય.
ચાલો ભાઈ આપણી સા બની ગઈ છે ને આપણા વિષ્ણુમાં ત્યાં આવી ગયા છે. તો હવે છે ને તમને સારે ફરતે અંધારું જોવા મળતું છે. આમ જો સારે ફરતે અંધારું થઈ ગયું છે, કેમ કે વાગી ગયા છે નવ, નવમાં ખાલી દસ મિનિટની જ વાર છે. ને જેટલા પણ મહેમાન આવવાના હતા ને એ બધા આવી ગયા છે ને તૈયારી કરવાની છે. જો અહીં હવે છે ને ભાઈ સઠ્ઠીમાં બધા આવ્યા છે ને હવે આપણે નામ રાખવાનું છે. શું રાખવાનું છે વૈશાખ કોઈ ભાભી? વૈશાખ તમે?
વિડીયો વાળાને જો કોમેન્ટ કરે.
હા તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને કયું નામ પસંદ છે.
આ તો ગોદડી ને પાથરા દેતો, આને કેટલી ઉતાવળ થઈ ગઈ કે મારી પાછી સઠી કરો, એ કે મારી પાછી સઠી કરો એમ.
પાટલા ઉપર ચડી ગઈ. હે હે તારી પાછી સઠ્ઠી કરી હર્ષ? અરે હા પાડી લે. આમાંથી ફૂઈ કોણ છે? ફૂઈ અનિતા, શું નામ પાડવાનું છે?
હો ભાઈ, હું કેતો તો મને ભૂલાઈ ગયું નામ હતી હું રાખું.
હું પાડી ભાભી પાડવું નામ?
તો કહેવાનું હતું ખુશી.
તમારે મમ્મી, તમારે
ધ્યાન છે.
જ્યાંથી
તારે શું પાડવું સાધના? જીયાનસી. જીયાનસી ના વોટ વધારે છે એટલે જીયાનસી નું કાંઈક વિચારીએ આપણે.
જ્યાં મત વધારે પડે ઈ રાખી દે.
હા, તો આપણે છે ને પેલા બહાર ઉભા થા, પણ હવે છે ને આપણે સેટ ઉપર વ્યૂ આવે છે, કેમ કે અહીંથી મસ્ત વ્યૂ આવે છે. બધે કેટલા બધા માણસો આવી ગયા ને અહીંયા આપણી ભત્રીજી એટલે વિધિ કરે.
વિધાતા ના અમે અવળા લખીએ નમો નમો બોલતું જવાનું.
આપણે તો કઈ ખબર ન પડે, પણ એ ફૂઈ જો વિધિ કરે છે. ઓલો અહીંથી ડોળા ક્યાં બધાને દેખાય.
દીવો ક્યાં ગયો છે હજી?
હવે કાંઈક વિધિ કરે છે આમાં, આપણને તો કઈ હેડ ન છે.
રીતા ખાવો છો એમ અડાડી ના લઈ લેવાનું, લખવાના છે લે.
પી દેજો ને હાવ મોઢું એમ.
નહીં નહીં,
ઓલે પણ વિધિ કરે છે ને અમે જો અહીં ત્રણે ત્રણે ચારે ચાર ને આવડો આ તો જો અહીં ઉપર ચડી ગયો. અમે તો જોઈએ, અમારે તો બીજું કઈ કરવાનું ન હોય કાંઈ કે ભાઈ.
બસ લ્યો ભાઈ,
હમ જોવાનું હોય.
તો જો આ જોવાનું હોય, ઓલે પણ જો અત્યારે વિધિ શરૂ જ છે.
બસ એમ. હા, એમ હાથ વખત આમ નમાવીને લઈ લેવાની. હા, એમ એક એમ ગણતું જવાનું. શ્રી ભગવાન તુલસી પાન સુનિલ બાપ સેજલ બા છોકરી તારા શારના અનિતા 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 અનિતા.
તો ફાઇનલી મિત્રો છે ને નામ તો પડી ગયું છે, પણ હવે જે બાકી વિધિ હોય આપણને કઈ ખબર નહીં, પણ ઓલા લોકો જો અત્યારે કરે છે. બાકી આપણે છે ને બધે નાસ્તો દેવાનો છે ને, બપ્પા નાસ્તો લાવ્યા હતા બહારથી, મોવાથી લાવ્યું કોને ખબર. આ થોડુંક સેવડું ને એવું છે, તો આપણે છે ને બધાને વેચી દઈએ. એટલી એટલી વાટક્યું છે, આ તો બધાને દેવા મળી નાસ્તો. આમાં છે સેવડો ને આમાં શું છે જો તો આ શું લેવા લાડવા છે કે ઓ એ મન પસંદીદા કા.
ઓ, મારી ફેવરિટ છે ડોહા.
હાલ ભાઈ કાંઈ વાંધો નહીં, આપણે છે ને બધાને વેચી દઈએ. ચાલો ભાઈ લાસ્ટ પેંડો બધાનું આપણે ઓલું કરી નાખ્યું છે. માણસો ગણા કે આપણે છે ને બધાને નાસ્તો વેચી નાખ્યો છે. આમ જો ઓલે પણ બધા ખાય છે ઘરમાં ને આપણે જો છોકરા છોકરા અહીં બહાર વી આવ્યા. હાલો ભાઈ આપણે અહીંથી નાસ્તો ખાઈ લઈએ. હાશ તો મિત્રો થાકી ગયા છે, માથું એટલું બધું મને સડી ગયું છે, કેમ કે જરી કેવો પણ દેકારો થાય ને માથું મને બહુ દુખે. મારા મમ્મીને એવી ટેવ છે ને મને એવી ટેવ છે, ટેવ તો ન કહેવાય પણ પ્રોબ્લેમ છે ગમે એવું. એટલે પણ આમ હરખું
હું તો પણ પાછળ પાછળ આવતો તો પથારી કરતી.
ગમે એવું કાંઈક આમ શું કહેવાય ભીડ ભાડ વાળું ઓલું હોય, ગમે કાંઈક કામ કરી મોટું મોટું માથું સડી જાય એવું. કાંઈ વાંધો નહીં છે ને બધા મહેમાન વૈયા ગયા છે. હવે આપણે પથારી થાય છે ને હવે સુઈ જઈએ ડાયરેક્ટ, એટલે માથું બંધ થઈ જાય. પણ મારે જે હોવા નથી, કેમ કે મારે એક વિડીયો એડિટિંગ કરવાનો છે, આ vlog એડિટિંગ કરવાનો છે. તો હવે છે ને આપણે સુઈ જાય, કેમ કે આપણી પથારી થઈ ગઈ છે. જો અનિતાબેન છે ને આપણી પથારી કરી નાખી છે ને એ બધા ઘરમાં આવ્યા છે. તો હાલો ભાઈ vlog છે ને આપણે આજે એન્ડ કરી દઈએ. જો તમને vlog પસંદ આવી તો લાઈક કરી નાખો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ભાઈ મળી નેક્સ્ટ vlogમાં, તો જય માતાજી, જય દ્વારકાધીશ. બાય.